વસીમ સામે અગાઉ મારામારી અને ખૂનની કોશિશના ગુનાઓ નોંધાયેલા છે બીજા આરોપી ઇકબાલ હાજી આમદ સોઢાએ યોગેશ્વર નગરમાં સરકારી પ્લોટમાં ચાર હજાર ચોરસ ફૂટનું દબાણ કર્યું હતું તેણે ચાર પ્લોટમાં દિવાલ બાંધી હતી ઇકબાલ સામે મારામારી અને મિલકત સંબંધી ગુનાઓ નોંધાયેલા છે ત્રીજા આરોપી સુલતાન ગની છુછિયાએ સેવન સ્કાય સોસાયટી પાસે એક હજાર ચોરસ ફૂટમાં દસ દુકાનો અને સર્વિસ સ્ટેશનનું ગેરકાયદે બાંધકામ કર્યું હતું સુલતાન સામે મિલકત સંબંધી અને વ્યાજખોરીના ગુનાઓ નોંધાયેલા છે આ ત્રણેય આરોપીઓએ પોતાના આર્થિક ફાયદા માટે સરકારી જમીન પર કબજો કર્યો હતો પોલીસ અને મનપાની કાર્યવાહીમાં કુલ છ હજાર ચોરસ ફૂટનું ગેરકાયદે બાંધકામ તોડી પાડવામાં આવ્યું છે જયશ્રી મહેતા દિવ્યાંગ ન્યૂઝ અંજાર કચ્છ